કે તમારા મતથી એક માણસ શિક્ષણ મંત્રી બને, પછી એ પોતાની માલિકીની દસ શાળાઓ સુરતમાં અને અમદાવાદમાં ખોલી નાખે. તમે બધા મને મત આપો તો હું ધારાસભ્ય બનું, શિક્ષણ મંત્રી પણ બનું, પણ તમારી આશા શું હોય કે તમે એક બટન ગોપાલભાઈનું દબાવો, ગોપાલભાઈ શિક્ષણ મંત્રી બને, પછી ગોપાલભાઈ આખા ગુજરાતની સરકારી શાળાઓને આલીશાન શાનદાર શાળા બનાવે અને એ શાળામાં મારો છોકરો મફત ભણે તો મારો પરિવાર ખૂબ સારી રીતે આગળ વધી શકે. આ જનતાની ભાવના હોય છે. પણ વાસ્તવિકતા શું છે? તમે એમ માનીને મત આપો છો કે મારા મતથી જે મંત્રી શિક્ષણ મંત્રી બનશે એ શાળા સરકારની બનાવશે. હકીકત એ છે કે તમારા મતથી એક માણસ શિક્ષણ મંત્રી બને, પછી એ પોતાની માલિકીની દસ શાળાઓ સુરતમાં અને અમદાવાદમાં ખોલી નાખે છે. શિક્ષણ મંત્રીના કાકાના દીકરાની શાળા, એની પોતાનો ભાગ હોય એવી શાળા, એના ફઈના છોકરાની ભાળા શાળા, એના હાડુભાઈની શાળા. શાળા તો બને છે પણ પ્રાઇવેટ શાળા બની જાય છે. તમારા મતથી બનેલો શિક્ષણ મંત્રી શાળા નથી બનાવતો, સમાજને બનાવીને વયો જાય છે. દોસ્તો, તો હું તમને એવી વિનંતી કરવા આવ્યો છું કે આપણે આપણા આત્માને પૂછવું પડશે કે તમે સરકારી શાળા બનાવવા મત આપો છો કે પ્રાઇવેટ શાળા બનાવવા? એ તમારા આત્માને પૂછવું પડશે. અને જ્યાં સુધી તમારો આત્મા નહીં જાગે ત્યાં સુધી પ્રાઇવેટ શાળા બનતી રહેશે અને હજારો નિર્દોષ બાળકોના મા બાપ છે એ લૂંટાતા રહેશે.